નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટી ખાતે પહેલી અને બીજી માર્ચ બે હજાર પચીસ દરમિયાન International Conference on Waste Water Treatment and મેનેજમેન્ટની ચોથી આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ. આ પરિષદમાં સંશોધકો, ઉદ્યોગ જગતના નિષ્ણાતો અને નીતિ નિર્માતાઓ જળશુદ્ધિ અને તેના નિયમન અંગે ચર્ચા કરવા એકત્ર થયા હતા. ઉદ્ઘાટન સત્રમાં સંયોજક શ્રી પ્રોફેસર અનુરાગ મુદગલ, પ્રોફેસર ફિલિપ ડેવિસ, ગાંધીનગર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, ગુજકોસ્ટ ડીએસટી સલાહકાર ડૉક્ટર નરોત્તમ સાહુ, PDEU director Shri professor Dhaval Pujara, dean professor Surendra Kachhwaha, mechanical એન્જિનિયરિંગના એચઓડી શ્રી જતીન પટેલ, કર્નલ ડૉક્ટર રાકેશ કુમાર શ્રીવાસ્તવ અને પીડીઈયુના ડિરેક્ટર જનરલ પ્રોફેસર એસ સુંદર મોહન ઉપસ્થિત રહ્યા હતા. સીએસઆઈઆર ભાવનગરના મુખ્ય વૈજ્ઞાનિકો ડૉક્ટર પુયામસિંહ અને ડૉક્ટર કમલેશ પ્રસાદે પાણી સંશોધન ટેકનિક્સમાં નવીનતાઓ રજૂ કરી હતી. ઉદ્યોગ જગતના નિષ્ણાતો ડૉક્ટર હિતેશકુમાર જિંજાલા અને શ્રી વિશાલ ફાલ્કેએ ગટરના પાણી વ્યવસ્થાપનમાં નવી પદ્ધતિઓ પર પ્રકાશ પાડ્યો હતો. આ પરિષદમાં અનેક ટેકનિકલ સત્રો, સંશોધન પેપરની રજૂઆત અને Centre of Excellence in Water Treatment and મેનેજમેન્ટની મુલાકાતનો સમાવેશ થયો હતો. સમાપન સત્ર અને પારિતોષિક વિતરણ સાથે પરિષદ સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી, જે પીડીઈયુની જળશુદ્ધિ અને તેના નિયમન પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે.